મોહનથાળ બનાવવા માટે આપણે સૌપ્રથમ એક કપ ચણાનો લોટ લેસી. તો એના માટે આપણે પહેલાં સૌપ્રથમ કોઈ પણ એક કપનો માપ સેટ કરી લેવાનો, પછી એ જ કપના માપથી બધા આપણે હવે આગળ માપ લેસી. તો એક કપ ચણાનો લોટ છે એને હવે આપણે લઈ લેસી. એક કપ આપણો ચણાનો લોટ હવે આવી ગયો છે. આ કપના માપથી લીધું છે આપણે. કોઈ પણ એક કપ ઘરનો સેટ કરી લેવાનો, એ જ માપથી પછી આગળ લેવાનું રહેશે. હવે એમાં આ જે ચણાનો લોટ છે એમાં ગરમ દૂધ બે ચમચી કે ત્રણ ચમચી આપણે ધાબો દેવાનો કહેવાય, અને ગરમ ઘી, ગરમ દૂધ અને ગરમ ઘીનું આપણે એને ધાબો દઈ દેસી અને લગભગ અડધી કલાક જેવું આને રેસ્ટ આપવાનું. મિક્સ કરી અને સરસ હાથેથી સરસ આમ મિક્સ કરી આવી રીતના. હવે આપણો સરસ આ ધાબો દેવાઈ ગયો છે અને આને અડધી કલાક આપણે ઢાંકીને રેસ્ટ આપી દેવાનો, જેથી સરસ અને આ થઈ જાય, ધાબો દેવાઈ જાય ત્યાર પછી આપણે ચાળણીથી જરીક ચારી લેસી, સ્મૂધ કરી લેસી, એટલે ગાંઠા ન રહે અને સરસ ટેક્સચર આવી જાય. તો હવે આપણે અડધી કલાક પછી ચાલુ કરીએ. અડધી કલાક પછી મેં આ મિક્સર જારમાં સરસ આ સ્મૂધ ટેક્સચર મિક્સચરમાં કરી લીધું છે. તમે ચાળણીમાં પણ સરસ આ ટેક્સચર આ રીતનું કરી શકો છો. એકદમ સરસ સ્મૂધ થઈ જશે મિક્સચરમાં અને ચાળણીમાં પણ કરી શકાય. અને ચાસણી બનાવવા માટે એક કપ ખાંડ જોશે અને એલચી પાવડર અને કેસરના તાતણા જોશે. તો આપણે પહેલાં હવે ચાસણી બનાવી લઈએ. એક કપ ખાંડ અને અડધો કપ પાણીની ચાસણી બે તારની બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે આપણે એક કપ ખાંડ જોશે, અડધો કપ પાણી, એ જ કપના માપથી અડધો કપ પાણી નાખી અને તેમાં એલચી પાવડર અને કેસરના તાતણા ઉમેરી દેસી. સરસ બધું મિક્સ કરી અને ગેસ ચાલુ કરશી. હવે બે તારની ચાસણી કરવાની રહેશે. કેસર ને એલચી એલચી તમે છેલ્લે પણ ઉમેરી શકો. હવે આપણે ચાસણી રેડી થઈ ગઈ છે. કેમ ખબર પડે કે થઈ ગઈ છે કે કેમ? તો એના માટે આપણે એના માટે આપણે ચાસણી સહેજ ઠંડી થાય તો હાથમાં આમ તાર જેવું થાય એટલે સમજી જવાનું કે આ એકદમ સરસ ચીકણી અને તાર બને આવી રીતના. એક સરસ તાર બે બને, એક કે બે, એક તોય સવા તોય ચાલે. એટલે હવે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. લોટ શેકવા માટે હવે આપણે એક કપ આ ઘી એ જ માપથી ઉમેરી દેવાનું અને આપણે જે ચણાનો લોટ છે એ ધીમે ધીમે હવે ગરમ છે એમાં ઉમેરી દેવાનો અને સરસ શેકવાનો, સુગંધ આવે ત્યાં સુધી. સરસ એને એક કપ એક કપ ઘીમાં એક કપ લોટ શેકવાનો છે. સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકતો રહેવાનો સ્લો ફ્લેમ પર. લોટ સરસ શેકાની સુગંધ આવે ને એટલે વચ્ચે વચ્ચે ગરમ દૂધ બે બે ત્રણ ત્રણ ચમચી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. એટલે સરસ મલાઈ પણ ઉમેરી શકાય. બેથી ત્રણ ચમચી જેવું દૂધ સરસ ઉમેરી દેવાનું ગરમ ગરમ, સુગંધ સરસ આવે. સરસ લોટ આપણો શેકાઈ ગયો છે. વચ્ચે ગરમ દૂધ નાખ્યું બે ત્રણ ચમચી અને દૂધ ન હોય તો મલાઈ પણ નાખી શકાય. સરસ સોફ્ટ બને અને સુગંધ આવે ત્યાં સુધી આપણે લોટને શેકી લીધો છે. લોટ સરસ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે જે ચાસણી છે એ ઉમેરી દેશી.
અને સરસ બધું પહેલાં મિક્સ કરી દેશી અને પછી ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે એને ઢાળી દેવાનું. હમણાં થોડી વારમાં એ ઘટ થઈ જશે. સરસ બધું મિક્સ કરી લેવાનું. સરસ જો બધું ઘટ થઈ જશે. પછી હવે એને ઘીથી ગ્રીસ કરેલ પ્લેટમાં ઢાળી દેવાનું. હવે આપણો સરસ આ બની ગયો છે. ઉપર પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. પ્લેટમાં ઢાળી દીધો છે. ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરશું અને અડધી કલાક કે કલાક સેટ થવા દેશી. ત્યારબાદ આપણે એના સરસ પીસ કરીશું. તો તૈયાર છે. તો રેડી છે આપણો સરસ સોફ્ટ એવો મોહનથાળ, જેને મેં ચપ્પુથી પીસ કરી લીધા છે. સરસ સરસ સોફ્ટ બન્યો છે. તમે પણ ઘરે બનાવજો. સરસ સોફ્ટ છે.